જય માતાજી, જય સીતારામ, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે એટલે કે હાલ બપોરનો બપોરનો સમય થઈ ગયો, આપણે જમવાનો બપોરનો બપોરા કરવાનો. એટલે મિત્રો સવારમાં બહુ ઠંડી લાગે છે અહીંયા, બે દીથી ઠંડી થોડીક વધી ગઈ, એટલે હમણાં નાહી બાઈને એમ એકદમ ફ્રેશ થઈ ગયા. અને હવે નાહી ભાઈ હવે જમવાનું છે, તો આપણે જોઈ લઈએ. જમવાનું પણ અત્યારે બનાવ્યું બપોરમાં, કારણ કે ઠંડુ મજા નહીં આવતી ખાવાની, એટલે બપોરે બનાવી નાખીએ. બે માણસ જમવાવાળા હોય, બે માણસને કેટલું જમવાનું આપણે, બે ત્રણ ચાર રોટલા જમવાના હોય. અને મિત્રો મકાઈના રોટલા એટલે ઠંડા થઈ જાય ને તો મજા નહીં આવે. મકાઈના રોટલા ઠંડા થાય એટલે મજા નહીં આવે ને, એટલે પછી અમે લોકો છે ને બપોરે બનાવી નાખીએ જમવાનું. તો મિત્રો આજે છે ને અમારે સરસ મજાની સરસ મજાની દાળ બનાવી છે અડદની. મિત્રો અડદની દાળ છે. અને મિત્રો અડદની દાળ પાછી કેવી ખબર, અમારે ગામડાની અંદર બનાવે ને તો અને વઘાર નહીં મારે, એમને એમ જ બનાવી દે. આની અંદર મીઠું, લસણ ને ધાણા ને મરચાં નાખે. અને મિત્રો ગામડાની ખાવાની કંઈ અલગ મજા હોય છે, કંઈ એટલી મસ્ત લાગે વઘાર્યા વગરની દાળ અડદની. તો મિત્રો તમે પણ એક વખત ટેસ્ટ મારજો અડદની દાળ મસ્ત. થોડુંક પાણી નાખીને ચેડવી નાખવાની, ચડી જાય ને એટલે પછી વઘાર મારી દેવાનો કમ્પ્લીટ, મીઠું મરચું ધાણા બધું નાખીને, અને પછી તમે ખાવ ને મજા આવે. તો એવું છે મિત્રો આપણે. અને જોઈ લો, આ તો આપણે રોટલા છે મકાઈના, સરસ મજાના રોટલા, કારણ કે અમારું મકાઈને રોટલા ખાવાના વધારે શોખીન, ઘઉંની ઓછી ખાઈએ, મકાઈની વધારે ખાઈએ. તો આવું કંઈક છે મિત્રો. આપણે મકાઈના રોટલા ખાધા ને પહેલેથી, હવે મકાઈનો ફાવે, ઘઉંના પણ ફાવે રોટલી ઓછી ઓછી, થોડી થોડી એમ, થોડી થોડી રોટલી ફાવે ઘઉંની, ક્યારેક ક્યારેક. બાકી એમ લાગે પેટમાં પેટમાં એવું લાગે એમ કે મૈદું તો મિત્રો, આપણે સરસ મજાની પપૈયું ચોપેલું હતું, લગભગ વર્ષેકનું જેવું થવા આવ્યું હાલ. એ પણ ફૂલ આવે અને સરસ મજાના આંબો ગઈ સાલ બહુ મસ્તીનો લાગ્યો હતો અને આ વર્ષે પણ હમણાં ફૂલ આવે જ છે આંબાના. જોઈ લો તમે, સરસ મજાના ફૂલ આવે છે. ગઈ સાલ અમે બહુ ખાધા, આ વર્ષે એના કરતાં વધારે ખાશું અને અથાણું પણ બનાવીશું આ વર્ષે આનું. તો એવું છે કંઈક મિત્રો. અને દસ વીંગાની અંદર આપણે જે નીંદવાનું હતું ને એ પૂરું કર્યું અને હવે ફરીને પાછા આપણે નાના શેઠની તઈ નીંદવાનું. મારે બે શેઠ, હા મિત્રો, એક શેઠની મારે બે શેઠ છે. બે શેઠની વાડી રાખેલી અડધી અડધી, એટલે બધે નીંદવાનું. તો હવે તો આમાં આ બે જ વીંગાનું જીરું જે પેલું હતું ને વાવેલું એ બધું પાડી નાખ્યું, બરાબર ઉગ્યું નહીં ને એટલે પાડી નાખ્યું. અને જે આ થોડુંક એમ સારું ઉગ્યું હતું ને રહેવા દીધું હતું, એટલે સરસ મજાનું છે અત્યારે. તો એમાં દાણા તમે જોઈ શકો છો ને, સરસ મજાના દાણા છે. આ દાણા થઈ ગયા હવે આવા આવા એમ છે કંઈક. તો અહીં જમવાનું કરીએ એટલે લુગડા ફટફટ પહેર, બહુ ભૂખ લાગી છે કકડાવી સરસ મજાની.
ખાઈ લે ખાઈ લે તો ખાઈ લે ને.
ખાઈ લે ખાઈ લે તો ખાઈ લે ને. તો દોસ્તો, એવું છે કંઈક અમારે. તો હમણાં જમવાની અમે તૈયારી કરી નાખીએ. સરસ મજાની દાળ બનાવી છે. ઘણા સમયથી દાળ આપણે ખાધી નહીં, એટલે
અડદની દાળ, મક્કીના રોટલા, મકાઈના રોટલા, મકાઈના.
મકાઈના રોટલા પાછા અમારે ખાવાના. અડદની દાળ ને મકાઈના રોટલા, અડદની દાળ ને મકાઈના રોટલા, તુવરની દાળ ને મકાઈના રોટલા, એવું છે મિત્રો. તો આવું મસ્ત એમ સ્વાદ જ મસ્ત આવે, એટલે હવે તો ઘણા સમયથી ખાધી નહીં એટલે ખાવાની તો મજા આવશે મિત્રો. તો આવું કંઈક છે આપણા મલકમાં, મકાઈનો રોટલો અને અડદની દાળ. હવે પાછું આ હોળી નજીક આવે છે ને મિત્રો, એટલે અમારે અડદની બહુ માંગ આવી જાય, કારણ કે અમારે પાપડ બનાવે હોળીની અંદર અડદના, મસ્તીના પાપડ બનાવે. તો આ અડદના જ બને પાપડ.
મેં આ લુગડા પહેરવન તારે હાથે.
તો જમી લઈએ એમ. સરસ મજાનું જમવાનું છે બપોરામાં.
મરચા લે મરચા.
અને હોલા મરચાં, તો પાછું મરચાં પણ ખાવાના. મરચાં મરચાં આપણા ફેવરેટ મરચાં છે. તો આ મરચાં છે મિત્રો. અડદની દાળમાં મજા નહીં આવે ને, થોડીક એમ તીખી નહીં લાગે ને, તો આ મરચાં ખાઈ લેવાના. આ તો મરચાં છે આપણે.
મરચું તીખું લાગે ને એટલે હવા દાવા.
મરચું ખાય ને એટલે એનર્જી થોડીક વધે.
એટલે મરચું ખાય એટલે ભારે મજા આવે ને પછી તો
તો આવું કંઈક છે મિત્રો. હમણાં આપણે અડદની દાળ ને મરચાં, સાસ તો હમણાં ગામમાં જ્યાં એટલે લાવવાની, અને ગામમાં જશું તો લઈ આવીશું સાંજે બાંજે. તો મિત્રો, મકાઈનો રોટલો જમવા હોય ને તો કોમેન્ટ કરજો કોણ કોણ મકાઈનો રોટલો ખાય છે, કારણ કે અમારા આદિવાસી મિત્ર રહ્યા ને એ બધા મકાઈનો રોટલો જ ખાય મોટા ભાગના.
ભેજ ભેજ છે પણ વિયાણું નહીં. ભેંસ નાનકું હે.
એવું છે મિત્રો. તો ટેસ્ટ પણ મારી લઈએ. એક નંબર ટેસ્ટી, એક નંબર આવું છે મિત્રો. તો ફરીને પાછા આપણે નવા બ્લોગની અંદર કંઈક નવો બ્લોગ બનાવીશું ને તો ફરી પાછા મળીશું એવા ને એવા બ્લોગની અંદર. તો બન્યા રહેજો અને ખાસ અમારી ચેનલની અંદર નવા મિત્રને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવું અને જૂના જે સબસ્ક્રાઈબ મિત્રો છે એને લાઇક, શેર ને કોમેન્ટ કરજો, બરાબર? તો મળીએ પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. રામ રામ.